નમસ્કાર. શું તમને ખાધા બાદ પેટ ભારે લાગે છે, વારંવાર એસિડિટી થાય છે કે પછી કબજિયાતની સમસ્યાથી પરેશાન છો? તમને ક્યારેક મન થાય છે કે ડૉક્ટર પાસે જવું જોઈએ, પણ એવો વિચાર આવે છે કે આ બધી સમસ્યા તો નોર્મલ છે, તો એને નેચરલી રીતે ઠીક થવું જોઈએ. આજે હું તમને એક એવી કુદરતી વસ્તુ વિશે જણાવવા જઈ રહી છું જે કદાચ આપણા રસોડાની અંદર જ છે. આ વસ્તુની ખાસ વાત એ છે કે એની કોઈ આડઅસર નથી, એકદમ સસ્તી છે અને ખૂબ જ અસરદાર છે. એનું નામ છે ઈસબગુલ. હા, એ જ ઈસબગુલ જેને આપણે કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટે લઈએ છીએ. પણ આ ઈસબગુલના ફાયદા કબજિયાત સુધીના નથી. આ ઈસબગુલ તમારી પેટથી લઈને દિલ સુધીની બધી બીમારીઓમાં રાહત આપે છે અને એની કાળજી પણ રાખે છે. બાળપણમાં મારા દાદી હંમેશા કહેતા કે જેનું પેટ ઠીક એનું બધું ઠીક. પણ બાળપણમાં આપણે આ વાતને હસીમાં ઉડાવી દઈએ છીએ, પણ હવે સમજાય છે કે હકીકતમાં 80%થી પણ વધારે બીમારીઓ આપણા પેટથી શરૂ થાય છે. આજકાલની બિઝી લાઈફસ્ટાઈલ, વધારે જંક ફૂડનું સેવન, ઓછી ઊંઘ, વધારે સ્ટ્રેસ, તો આ બધાના કારણે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ પર, આપણા પાચનતંત્ર પર એની ખૂબ જ ખરાબ અસર થાય છે. પણ હવે તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. કુદરતે આપેલા હેલ્થના ખજાનામાં એક એવો ખજાનો છે ઈસબગુલ, જે આપણને આ બધી સમસ્યાની અંદર ખૂબ જ રાહત આપશે. આગળ વિડીયોમાં હું તમને જણાવીશ કે ઈસબગુલ કબજિયાતને દૂર કરવાની સાથે સાથે આપણને બીજા કયા ફાયદાઓ આપે છે, આ ઈસબગુલને ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ જેથી એના મેક્સિમમ બેનિફિટ આપણને મળે. આ ઈસબગુલને લેતા સમયે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ જેનાથી તમને એને લેવાની કોઈ આડઅસર ન થાય. તો આ માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. પહેલાં જાણીશું ઈસબગુલ શું છે. ઈસબગુલ કુદરતી સોલ્યુબલ ફાઇબર છે જેને ઝાયલિયમ હસ્ક કહેવામાં આવે છે. પ્લાન્ટાગો ઓવાગા નામના એક પ્લાન્ટના બીજની અંદરથી આ ઈસબગુલને કાઢવામાં આવે છે. આ બીજના ઉપરના જે છોતરા હોય છે એને જ ઈસબગુલની ભૂસી કહેવામાં આવે છે. તો ચાલો આ ચમત્કારિક ઈસબગુલના ફાયદાઓ કયા કયા છે એ જાણી લઈએ. સૌથી પહેલો ફાયદો થાય છે આપણા પાચન તંત્રને. ઈસબગુલ કુદરતનો એક એવો ખજાનો છે જે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. પાચન તંત્ર સારી રીતે કામ કરે એ માટે આપણા ભોજનની અંદર ફાઇબરનું હોવું ખૂબ જ જરૂરી છે. ઈસબગુલની અંદર રહેલું સોલ્યુબલ ફાઇબર આપણા આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયા, સારા બેક્ટેરિયાના ગ્રોથમાં હેલ્પ કરે છે. જ્યારે આંતરડાની અંદર સારા બેક્ટેરિયા પર્યાપ્ત માત્રામાં રહેશે ત્યારે આપણું પાચન તંત્ર સારી રીતે કામ કરશે.
પાચન તંત્ર સારી રીતે કામ કરે છે ત્યારે આપણે અંદરથી તો તંદુરસ્ત રહીએ જ છે, સાથે સાથે આપણી ઇમ્યુનિટી પણ મજબૂત બને છે. ઈસબગુલનો સૌથી મોટો ફાયદો એ છે કે એ આપણા આંતરડાને ડિટોક્સ કરે છે. જાણો છો કઈ રીતે? જ્યારે ઈસબગુલ આપણા આંતરડાની અંદર જાય છે ત્યારે આંતરડાની દિવાલ પર જે પણ ઝેરી કચરો ચોંટેલો હોય છે એને પોતાની સાથે બાંધીને બહાર નીકળે છે અને આપણા આંતરડા ડિટોક્સ થાય છે, ઝેરી કચરો દૂર થાય છે. એકવાર આ ઈસબગુલને લઈને જુઓ, તમે પોતે જ અનુભવશો કે તમારું શરીર એનર્જેટિક થઈ ગયું છે, એકદમ હળવું બની ગયું છે. ડાયાબિટીસ ધરાવતા મિત્રો માટે ઈસબગુલ એક પ્રાકૃતિક દવા છે. જુઓ, જ્યારે આપણે કાર્બોહાઈડ્રેટ ખાઈએ છીએ ત્યારે તે શુગરમાં તરત જ કન્વર્ટ થઈ જાય છે અને આપણું શુગર લેવલ એકદમ ઝડપથી વધવા લાગે છે. પણ જ્યારે આપણે ઈસબગુલને લઈએ છીએ ત્યારે આ પ્રોસેસ ધીમી પડી જાય છે. શુગર બ્લડની અંદર ખૂબ જ ધીમે ધીમે રિલીઝ થાય છે અને આપણું બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, એને મેન્ટેન રાખવામાં મદદ મળે છે. જો તમે તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માંગો છો તો જમવાના અડધા કલાક પહેલાં એક ગ્લાસ નોર્મલ પાણીની અંદર એક ચમચી ઈસબગુલને નાખીને તરત જ પી લે. વજન તો ઘટાડવું છે પણ ભૂખ લાગે છે એનું શું? તો આ સમયે ઈસબગુલ વજન ઓછું કરવામાં તમારી મદદ કરી શકે છે. જો જ્યારે તમે ઈસબગુલને લો છો ત્યારે તે પાણી સાથે ભળીને ફૂલી જાય છે. ઈસબગુલ લેવાથી તમારું પેટ ભરાઈ જાય છે, એટલે જ્યારે તમે જમવા પહેલાં ઈસબગુલને ખાઓ છો ત્યારે તમારી ભૂખ કંટ્રોલમાં રહે છે, તમે જમવાનું ઓછું ખાઓ છો. બીજું કે ઈસબગુલ તમારા મેટાબોલિઝમને પણ સ્ટ્રોંગ બનાવે છે, જેના કારણે વધારાની ચરબી બર્ન કરવામાં મદદ મળે છે. પણ અહીં તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વજન ઓછું કરવા માટે ફક્ત ને ફક્ત તમારે ઈસબગુલ પર આધાર ન રાખવો જોઈએ. આની સાથે સાથે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ અને તમારી લાઈફસ્ટાઈલમાં પણ તમારે થોડા ચેન્જીસ કરવા જોઈએ, તો તમને એનું બેસ્ટ રિઝલ્ટ મળે છે. હૃદય માટે એક રક્ષા કવચની જેમ કામ કરે છે ઈસબગુલ. જે લોકોને લાંબા સમય સુધી કબજિયાત છે અને આ કબજિયાતના કારણે એમને પાઇલ્સ અને ફિશર જેવી સમસ્યા થઈ ગઈ છે. આ પાઇલ્સ અને ફિશરના કારણે મળદ્વારમાં બળતરા થાય છે, એમને સારી રીતે મળ ત્યાગ નથી થતો, ત્યાંથી એમને બ્લીડિંગ થાય છે. તો આ બધી સમસ્યાની અંદર ઈસબગુલ તમને ખૂબ જ હેલ્પ કરી શકે છે. ઈસબગુલ સ્નિગ્ધ છે એટલે આંતરડાને સ્નિગ્ધતા આપે છે અને એ સ્વભાવે શીતલ છે, ઠંડુ છે, એટલે બળતરાને શાંત કરે છે. કેવી રીતે લેવું જોઈએ?
રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે એક ગ્લાસ નોર્મલ પાણી લેવાનું છે. એની અંદર તમારે 1થી 2 ચમચી ઈસબગુલ નાખીને મિક્સ કરીને તરત જ પી લેવાનું છે. તમે જોશો કે બીજા દિવસે સવારે તમારું પેટ સારી રીતે સાફ થશે, મળ ત્યાગ કરવામાં તમને જે તકલીફ થાય છે એમાં તમને રાહત મળશે. જ્યારે તમારું પેટ સારી રીતે સાફ થશે, કબજિયાત ધીમે ધીમે દૂર થશે, ત્યારે તમે જોશો કે તમારી પાઇલ્સ અને ફિશરની સમસ્યા ધીમે ધીમે ઠીક થવા લાગી છે. એટલે ઈસબગુલને આ સમસ્યાની અંદર એક વખત યુઝ કરીને જરૂર જુઓ. ઈસબગુલ શીતલ છે, દાહશામક છે, એટલે જેમને વારંવાર એસિડિટી થાય છે, છાતીમાં બળતરા રહે છે, અલ્સરની સમસ્યા છે, પિત્ત વધી જાય છે, તો એમના માટે ઈસબગુલ ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે એક ગ્લાસ માટલાનું ઠંડુ પાણી લેવાનું છે. એની અંદર એક ચમચી ઈસબગુલની નાખી તરત જ મિક્સ કરીને પી લેવાનું છે. આની અંદર તમે કડી સાકરનો એક નાનો ટુકડો પણ નાખી શકો છો. કડી સાકર નાખવાથી તમને એના સારા પરિણામ મળે છે, બોડીને ઠંડક મળે છે. જેમને પણ વારંવાર એસિડિટી થતી હોય તેમણે તો ખાસ ઈસબગુલને આ રીતે લેવું જોઈએ. ઈસબગુલ લેતા જ આપણું શરીર અંદરથી ડિટોક્સ થાય છે, ક્લીન થાય છે. જ્યારે આપણું બોડી અંદરથી ક્લીન થાય છે ત્યારે આપણી સ્કિન પણ ગ્લો કરવા લાગે છે, તમારો ચહેરો ચમકદાર બને છે. જુઓ, કોઈ પણ ઔષધિ કેટલી પણ સારી કેમ ન હોય, પણ એના લેતા સમયે તમારે અમુક સાવધાનીઓ રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી એના લેવાના ફાયદાઓ તો તમને થાય જ, પણ સાથે સાથે એના કોઈ નુકસાન પણ તમને ન મળે. સૌથી પહેલાં ઈસબગુલને તમારે તમારી જરૂરિયાત પ્રમાણે લેવું. જો તમે ઈસબગુલને પહેલી વાર લઈ રહ્યા છો તો તમારે શરૂઆત ઓછી માત્રાથી કરવી. પહેલાં તમારે અડધી ચમચી લેવું અને ધીમે ધીમે તમે એનો ડોઝ વધારી શકો છો. તમે અડધી ચમચીથી 2 ચમચી સુધી ઈસબગુલને લઈ શકો છો. બીજી એક ખાસ વાત કે ક્યારે પણ ઈસબગુલની ભૂસીને ડાયરેક્ટ મોઢામાં નાખીને ન લેવું જોઈએ, કારણ કે એ પાણી સાથે મિક્સ થઈને એક જેલ બનાવે છે. જ્યારે તમે એને એ ભૂકાને ડાયરેક્ટ મોઢામાં નાખો છો તો ગળું ચોક થઈ જવું, ચોંટી જવું જેવી સમસ્યા થઈ શકે છે. એટલે હંમેશા ઈસબગુલની ભૂસીને પાણીમાં મિક્સ કરીને જ પીવું જોઈએ. અને જ્યારે પણ તમે ઈસબગુલ લો ત્યારે પાણીની માત્રા તમારે વધારે લેવાની છે. જ્યારે તમે એક ચમચી ઈસબગુલ લો છો ત્યારે એની સામે તમારે એક ગ્લાસ પાણી પીવું જોઈએ, કેમ કે ઈસબગુલ પાણીને શોષવાનું કામ કરે છે. એ આંતરડાની અંદર જઈને આપણે પાણી શોષવાનું કામ કરે છે, એટલે પાણી વધારે લેવું ખૂબ જ જરૂરી છે. જે લોકોને ઈસબગુલ લીધા બાદ પેટ ભારે થઈ જવું, ગેસ, લૂઝ મોશન જેવી સમસ્યા થાય તો એમણે તરત જ ઈસબગુલ લેવાનું બંધ કરી દેવું જોઈએ.
કારણ કે બધી જ ઔષધિ બધાને સૂટ કરે એવું નથી હોતું. તો એમણે ઈસબગુલ સિવાય બીજી ઔષધિઓ ઘણી બધી છે, એને લેવું જોઈએ. હવે મહત્વનો સવાલ કે આ ઈસબગુલને કેટલા દિવસ સુધી લેવું? જો તમે કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટે ઈસબગુલને લેવા માંગો છો તો તમારે 7 દિવસથી વધારે ઈસબગુલને ન લેવું જોઈએ. જો તમારી કબજિયાત ક્રોનિક છે તો આ સમયે તમારે 3 અઠવાડિયા સુધી ઈસબગુલને લેવું. તમને એવું લાગે કે તમારી તકલીફ ઓછી થવા લાગી છે તો તમારે ઈસબગુલને એક દિવસ છોડીને લેવું, પછી 2 દિવસ છોડીને લેવું, પછી 3 દિવસ છોડીને લેવું. એ પ્રમાણે તમારે ઈસબગુલને લેવું જોઈએ. ઈસબગુલની ક્યારે પણ આદત ન પાડવી. ઈસબગુલ પચવામાં ભારે છે, એટલે ઈસબગુલ જ્યારે તમે લાંબા સમય સુધી લો છો તો એના કારણે તમારી જઠર અગ્નિ મંદ પડે છે અને જઠર અગ્નિ મંદ પડવી એટલે અનેક બીમારીઓ થવાની શક્યતા વધવી. એટલે આપણને ઈસબગુલના ફાયદાઓ તો મળે જ, એ માટે ઈસબગુલને ઓછી માત્રામાં લેવી અને થોડા સમય માટે લેવું. વિચાર કરો, જો એક સિમ્પલ કુદરતી વસ્તુથી તમારું પેટ, તમારું હાર્ટ, તમારું મન હળવું થઈ જાય તો એ કેટલી મોટી વાત છે. દવાઓની લાઈન બંધ અને જીવનમાં એનર્જી ડબલ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર જરૂર કરજો. અને હા, જો તમે ઈસબગુલને લઈ રહ્યા છો તો તમે એને કઈ બીમારી માટે કઈ રીતે લો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આવી જ હેલ્થ ટિપ્સ માટે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.